સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચેલા રઘુવંશી સમાજના આગેવાનો તથા અનુયાયીઓએ જણાવ્યું હતું કે સમાજમાં સંત શિરોમણી શ્રી જલારામ બાપાએ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ જ્ઞાન પ્રકાશ સ્વામીએ જે સુરત મુકામે જય સ્વામિનારાયણની સત્સંગ સભા દરમિયાન વ્યાસપીઠ પર બેસીને જે સત્સંગ સભા કરી હતી તેમાં ઉલ્લેખ કર્યો હતો કે સંત શ્રી જલારામ બાપાના અન્નક્ષેત્રની વાર્તામાં પણ ગુણાતીતાનંદ સ્વામીએ તેમને આશીર્વાદ આપ્યા હતા અને જલારામ બાપાને સારો એવો સાધુ સંતનો સંબંધ ચાલી આવ્યો હતો, જેના કારણે આ બધા અન્નક્ષેત્ર ચાલી રહ્યા છે. આમ આ જ્ઞાનપ્રકાશ સ્વામીએ કયા શાસ્ત્રમાં વાંચીને આ સંભળાવેલું છે અને આ મિલાપનો ક્યાં અને કઈ જગ્યાએ ઉલ્લેખ છે અને જલારામ બાપા વિશે થયેલા વાર્તાનો વ્યાસપીઠ પર બેસી ખોટી ધર્મ વિશેની વાતો કરી લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે અને વધુમાં એવું જણાવ્યું હતું કે ગુણાતીતાનંદ સ્વામીના કારણે જ વીરપુરમાં સદા વર્ત્યાને અન્નક્ષેત્ર ચાલી આવ્યો છે. એવી સત્સંગ સભા દરમિયાન ખોટી વાર્તાઓ કહીને એક રઘુવંશી લોહાણા સમાજનું ઘોર અપમાન કર્યું છે. સત્સંગ વિશેનો સંપૂર્ણ ખ્યાલ ના હોય અને હિન્દુ ધર્મના સંતો તથા ગુરુકુળ વિશે કેવી રીતે વાત કરવી, કઈ ભાષામાં વાત કરવી અને જલારામ બાપા એક મહાન સંત હોય છે અને જલારામ બાપા પર રામ બાપાના આશીર્વાદ હોય અને ભોજલરામ બાપાના આશીર્વાદ હોય. જલારામ બાપાની સેવા તથા તેમની નિષ્ઠા જોઈ જલારામ બાપાનો એક સંકલ્પ હતો કે મારે વીરપુરમાં એક સદા વાર્તાએ અન્નક્ષેત્રની ઈચ્છા હોય. આમાં તેમની તમામ સેવા તથા કર્તવ્ય નિષ્ઠા જોઈને ભોજલરામ બાપાએ આશીર્વાદ આપ્યા હતા, જેના કારણે વીરપુરમાં અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે. જે બેફાટમાં પ્રકાશ સ્વામીએ વ્યાસપીઠ પર બેસી રઘુવંશી સમાજનું અપમાન કર્યા છે, જેમાં અમો ફરિયાદના સંતો જ નહીં, આ અગાઉ સ્વામિનારાયણ સંપ્રદાય સંતો આવનાર ખોટી વાતો કરીને હિન્દુ ધર્મને બદનામ કરવાનો તથા ખોટી હિન્દુ ધર્મ વિશે ટિપ્પણીઓ કરી બફાટ વાતો કરી રઘુવંશી સમાજનું તથા સંત શ્રી જલારામ બાપાનું અપમાન કર્યું છે. જેથી જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર જલારામ બાપાના શરણોમાં આવી જાહેરમાં માફી માંગે તથા જો એ વીરપુર જલારામ બાપાના મંદિરે માફી નહીં માંગે તો રઘુવંશી સમાજ દ્વારા આગળના સમયમાં ધનંજય માર્ગે ઉગ્ર આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારાઈ હતી.
મારું નામ ચંદુભાઈ ઠક્કર છે. શ્રી લોહાણા મહાપરિષદ જે અમારી ઇન્ટરનેશનલ માતૃ સંસ્થા આવે એનો સુરત રિજનલ પ્રેસિડેન્ટ છું. સુરત જિલ્લો, સુરત શહેર અને તાપી જિલ્લો મારામાં આવે છે. શ્રી જ્ઞાનપ્રસાદ સ્વામીએ જલારામ બાપા વિરુદ્ધ જે પ્રચાર ખોટો કર્યો છે પોતાની લીટી મોટી કરવા માટે, તો આજે સ્વામિનારાયણ મંદિરમાં પૈસા લઈને જમાડવામાં આવે. આજે 205 વર્ષથી અન્નક્ષેત્ર ચાલે છે, એમાં એક પણ રૂપિયો લીધા વગર જમાડાય છે. પ્રસાદ લે. સ્વામિનારાયણ મંદિરે ગમે ત્યાં જાઓ તો પૈસા આપવા પડે, 50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયા ના ભાવ હોય છે અને પછી તમને જમવાનું મળે. આખા વિશ્વ લેવલમાં માન્ય ભીખુદાન ગઢવી છે, કીર્તિદાન ગઢવી છે, આ લોકો પણ વિશ્વમાં કેનેડા જાય, અમેરિકા જાય, ત્યાં પણ સંત શ્રી જલારામ બાપાના જેવો કોઈ સંત નથી એવો આજે પ્રસાર કરે છે. મોટા મોટા જેમ આપણા કવિરાજ છે, ગઢવી છે, ભીખુદાન ગઢવી છે, કીર્તન લંડન અમેરિકામાં જલારામ બાપાના ગુણ ગવાય. એટલે સ્વામિનારાયણ સંપ્રદાયમાં તમે પૈસા લઈને જમાડો. આજે 205 વર્ષથી એક પણ રૂપિયો લીધા વગર જલારામ બાપાની જગ્યા એવી એક સંસ્થા તો બતાવો. તમારી સંસ્થામાં જ 50 રૂપિયા, 100 રૂપિયા, 70 રૂપિયા ડીશના લેવામાં આવે છે. આજે જલારામ બાપાના મંદિરમાં 205 વર્ષથી કોઈ જાતના ભેદભાવ વગર અઢારે વરણ કોઈ બી આવે, કરોડપતિ હોય તો, રોડપતિ હોય તો, બધાને એક લાઇનમાં બેસાડીને જમવામાં આવે.